ગોંડલના ઠાકોર દેવાજી. ગોંડલ ઠાકોર કુંભાજીના પુત્ર સંગ્રામજી થઈ ગયા. સંગ્રામજીને ચાર કુંવર હતા: મૂળુજી, દેવાજી, હઠીજી ને ભાવસિંહ. મોટા પુત્ર મૂળુજી ગાદી નશીન થયા પણ વધુ ન જીવ્યા. મૂળુજીને બે પુત્ર, હાલાજી ને દાજી. હાલાજી નિર્વશ ગયા. નાના દાજી ગાદીએ આવ્યા, એ પણ વધુ ન જીવ્યા. છેવટે કાકા દેવાજી ગાદીએ આવ્યા. દેવાજીએ પોતાના બંને નાના ભાઈઓ હઠીજીને ભાવસિંહને ગરાસમાં ભાગ દીધો. હઠીજીને સેનાપતિ પદ આપ્યું. હઠીજી સૈન્ય લઈ ધોરાજી રહેતા. ત્યાં તેમને રામાનંદ સ્વામી સાથે ભગવાન સ્વામિનારાયણનો યોગ થયો. તેમણે સત્સંગ સ્વીકાર્યો કે તરત મોટા ભાઈ દેવાજીને શ્રી હરિનો યોગ કરાવ્યો. દેવાજીને શ્રી હરિ સાથે હૃદયથી પ્રીત બંધાઈ ગઈ. શ્રી હરિના યોગમાં દેવાજી દસ વર્ષ સુધી રહ્યા. તેમણે શ્રી હરિને પ્રસન્ન કરી લીધા હતા. સંવંત અઢારસો અઠ્ઠાવનમાં જ્યારે રામાનંદ સ્વામીએ ભગવાન સ્વામિનારાયણને ધર્મધુરા સોંપી, તે વખતે દેવાજીએ એક પાણીદાર ઉત્તમ અશ્વ ભેટ આપવા હઠીજીને જેતપુર મોકલ્યા હતા. તેમણે પ્રથમવાર શ્રીહરિને સંવત અઢારસો સાહીઠમાં સન્માનપૂર્વક ગોંડલમાં પધરાવ્યા હતા. પોતાના આવાસમાં ઉતારો આપી સેવા બરદાસ્ત કરી હતી. ગોંડલમાં જ શ્રી હરિનું આગમન સાંભળી ગામમાં રહેતો રત્નો કડિયો શ્રી હરિના દર્શન માટે આવ્યો. રત્નો શ્રી હરિનો અનન્ય ભક્ત હતો. મહારાજને ત્યાં શ્રી હરિનો મુકામ હોવાથી તેને ત્યાં જતા સંકોચ તો થયો, પણ હિંમત ભેગી કરીને તે ત્યાં ગયો. શ્રી હરિના ચરણમાં દંડવત કર્યા. પછી બે હાથ જોડી કહ્યું, દયાળુ, આપ તો ગરીબ નિવાજ છો. અહીં રાજ દરબારે અમારા જેવાથી ઝાઝું અવાય નહીં, માટે મારે ઘેર ઉતારો રાખો તો અમને કંઈક સુખ આવે. શ્રી હરિએ રત્ના કડિયાની વિનંતી સ્વીકારી. તે સાંજે જ શ્રી હરિ રાજ દરબારેથી નીકળી ગામમાં તેના ઘરે પધાર્યા. રત્નો તો રાજી રાજી થઈ ગયો, પણ ઘરમાં ઢોલિયો નહીં, પાથરવાનું નહીં, તેથી આગો પાછો થતો હતો. ત્યાં શ્રી હરિ સાંગા માંચી ઉપર બેસી ગયા. સાથેના સંતોએ ખુલ્લામાં ઉતારો કર્યો. બાપુ દેવાજીને થયું કે શ્રી હરિ હજુ કેમ ન આવ્યા? તેઓ સ્વયં શ્રી હરિને તેડવા રત્ના કડિયાને ત્યાં આવ્યા. તે વખતે શ્રી હરિ બાજરાનો રોટલો અને છાશ જમતા હતા. આ જોઈ બાપુને શ્રી હરિનો યથાર્થ મહિમા સમજાયો. સામાન્ય ગાભાની ગોદડી ઉપર શ્રી હરિ પ્રસન્ન મુદ્રામાં બેઠા હતા. આવા ગરીબ ઘરે પણ શ્રી હરિ જાણે મોટા રાજમહેલમાં બેઠા હોય તેમ આનંદપૂર્વક રોટલો આરોગતા હતા.
દેવાજી ઠાકોર પણ શ્રી હરિ સન્મુખ નીચે બેસી ગયા. ગોંડળ નરેશને આટલા નમ્ર જોઈ શ્રી હરિ ઘણું પ્રસન્ન થયા ને તેમના ભક્તિભાવને વશ થઈ શ્રી હરિ પાછા તેમના મહેલમાં પધાર્યા. એકવાર શ્રી હરિ જેતપુરથી વીરપુર પધાર્યા. ગોંડળ નરેશ દેવાજી બાપુને આ સમાચાર મળ્યા એટલે તેમણે શ્રી હરિને ખાસ ગોંડળ પધારવા આમંત્રણ મોકલાવ્યું. તેમનો ભાવ જોઈ શ્રી હરિ ગોંડળ પધાર્યા. દેવાજી બાપુએ પોતાના લાવ લશ્કર સાથે સન્મુખ જઈ શ્રી હરિનું ભવ્ય સ્વાગત કર્યું. ગોંડળી નદીને કિનારે હાલ જ્યાં નવલખો છે ત્યાં સુંદર દેવાર્ચનના સ્થળમાં શ્રી હરિને ઉતારો આપ્યો. ગામના હરિભક્તો ક્ષત્રિય ભક્ત ડોસાભાઈ, જેઠાભાઈ વિપ્ર, મીઠાભાઈ, રૂડા શેઠ, રાઘવજી, સુથાર જીવરામ, તેના પુત્રો દેવરામ, નારાયણ અને અજરામર, સુથાર જોધાભાઈ તથા રત્નાભાઈ, હરભમ, નારાયણ, વાઘજી, વાલજી, કડવાભાઈ, અરજણભાઈ, દેવશીભાઈ, લખુજી, નાથજી, વાલજી વગેરે લુહાર ભક્તો તેમજ વણકર ભક્તો ગગો અને નારાયણ, જણસારી આંબાભાઈ તથા કાનજી અને મુસલમાન ભક્તો શેખજી અને જીવણ વગેરેને તથા બાઈ હરિભક્તોને પણ બોલાવ્યા. શ્રી હરિ તથા સંતો માટે તેમણે વિપ્રો પાસે રસોઈ કરાવી હતી. શ્રી હરિને તથા સંતોને પોતાના દરબારગઢમાં પધરાવવા માટે દેવાજી બાપુ શણગારેલો હાથી, રથ, પાલખીઓ વગેરે લાવ્યા હતા. શ્રી હરિને પોતે હાથ પકડીને હાથી ઉપર બેસાડ્યા. મુક્ત મુનિ તથા અન્ય મોટેરા સંતો રથમાં બેઠા. બીજા સંતો તથા હરિભક્તો ઝાંઝ પખાજ સાથે કીર્તન ઉત્સવ કરવા લાગ્યા. આગળ દરબારી ઘોડે સવારો, પાછળ કીર્તન મંડળી, મધ્યમાં હાથી ઉપર શ્રી હરિ અને તેમને ચામર ઢોળતા દેવાજી બાપુ અને ત્યારબાદ સંતોના રથ, પદાતી વગેરેથી સવારી અપૂર્વ શોભતી હતી. બજારો પાણી છાંટી સ્વચ્છ બનાવ્યા હતા. ઠેર ઠેર આસોપાલવના તોરણો શોભતા હતા. સમગ્ર ગામ જાણે આ ઉત્સવના રંગે રંગાઈ ગયું હોય તેવા ભાવમાં હતું. રાજ દરબારમાં સવારી ઝૂકી. શ્રી હરિ ઉતર્યા, દરબારમાં પધાર્યા. દેવાજી બાપુએ શ્રી હરિનું ચંદન, પુષ્પ, અત્તર વગેરેથી અર્ચન કર્યું. મેવા તથા મીઠાઈઓના થાળ ધર્યા. શ્રી હરિના ચરણ કમળ છાતીમાં લીધા. રાજાએ શ્રી હરિને પોતાના સિંહાસન ઉપર પધરાવ્યા. અન્ય સંતો પણ વ્યવસ્થા પ્રમાણે બેઠા. સંતોએ કીર્તન ઉત્સવ કર્યો. મુકુંદ વર્ણી તથા જયાનંદ વર્ણીએ દૂધપાક પૂરીની રસોઈ શ્રી હરિ માટે કરી હતી. તે તૈયાર થઈ એટલે શ્રી હરિ જમવા પધાર્યા. જમીને શ્રી હરિએ દેવાજી બાપુને પ્રસાદીનો થાળ આપ્યો. અન્ય સંતોને શ્રી હરિ જાતે દૂધપાક પીરસવા પધાર્યા.
જમ્યા પછી શ્રી હરિએ બાપુને કહ્યું, આપની રુચિ અનુસાર આપ કહો તો કીર્તન ઉત્સવ કરીએ, નહીં તો જ્ઞાન વાર્તા કરીએ. દેવાજી બાપુએ હાથ જોડ્યા અને કહ્યું, પ્રભુ, આપ અંતર્યામી છો, અમારું શ્રેય થાય તેમ જ કરો છો, તેથી આપને જેમ યોગ્ય લાગે તે પ્રમાણે કરો. શ્રી હરિ તેમની સરળતાથી પ્રસન્ન થયા. પછી મુક્ત મુનિએ કીર્તન ગાવાની આજ્ઞા કરી. મુક્તાનંદ સ્વામીએ નયન ભરી કબ દેખું કીર્તાર એ કલ્યાણ રાગના પાંચ પદો ગાયા. શ્રી હરિના સ્વરૂપમાં પરમાત્મ સ્વરૂપનો ભાવ રામાનંદ સ્વામીને વચને તેમને થયો હતો. ત્યારબાદ તેમણે મેઘપુરમાં રચેલા પદો લગન લગી હૈ મૂર્તિ માધુરી સે એ પદો ગાયા અને ત્યારબાદ પ્રગટ કે ગુણ હમ ગાવે એ કાફી રાગના ચાર પદો ગાયા. શ્રી હરિના સ્વરૂપની નિષ્ઠાના મુક્તાનંદ સ્વામીના આ પદો સાંભળી શ્રી હરિ પ્રસન્ન થયા અને કહ્યું, તમારા આવા ભક્તિભાવના પદો સાંભળી અમને ખૂબ આનંદ થયો. દેવાજી બાપુ રાજા હતા એટલે રાજનીતિમાં તો પ્રવીણ હતા, બુદ્ધિ પણ સતેજ હતી અને મોક્ષની રીત સમજવામાં પણ તેમની એટલી જ તીવ્ર બુદ્ધિ હતી. તેમને મુક્ત મુનિને કહ્યું, સ્વામી, તમારા આ પદોમાં જ્ઞાન સભર ભર્યું છે, સકળ શાસ્ત્રનો સાર તેમાં આવી જાય છે. મુક્ત મુનિની આંખમાં આંસુ હતા. તેમણે ફક્ત એટલું જ કહ્યું, બાપુ, જેમ સૂર્ય પોતાના તેજથી પ્રકાશમાન છે, ઓળખાય છે, ચંદ્ર કે તારા તેની ઓળખાણ આપી શકે નહીં, તેમ પ્રભુ પણ સ્વયં પૃથ્વી ઉપર પધારે ત્યારે જ તેમની ઓળખાણ થાય છે. હું પણ ભૂલો પડ્યો હતો, પણ મહારાજે મહેર કરી એટલે ઓળખાણ પડી. શ્રી હરિ આ ગોષ્ઠી સાંભળી મંદ મંદ હસવા લાગ્યા. તેમણે કહ્યું, બાપુ, આ મુક્ત મુનિએ જે ગાયું છે તેમાં મર્મ છે. સંતના અને અમારા જે દર્શન થયા છે તે જ મોક્ષનું મૂળ છે. પ્રગટ પ્રભુ વિના તેમના પરોક્ષ કે વ્યાપક સ્વરૂપમાં ચિત્તની વૃત્તિ સ્થિર થતી નથી. સાચા સદગુરુમાં ભગવાન પ્રગટ હોય છે, તે દ્વારા ભગવાનનું સ્વરૂપ ઓળખાય છે. શ્રી હરિ ગોંડળમાં દેવાજી બાપુના ભાવથી પાંચ દિવસ રહ્યા. ત્યાંથી નીકળવાનો વિચાર કર્યો એટલે બાપુ ઉદાસ થઈ ગયા. પરંતુ શ્રી હરિએ તેમને કહ્યું, જે સુખ લીધું છે તે સંભારી અખંડ આનંદમાં રહેવું, ઉદાસીનતાને અંતરમાં ઉતારવી નહીં, તેથી ભક્તિમાં વિઘ્ન થાય. એમ કહી શ્રી હરિ ગોંડળથી સરદાર જવા નીકળ્યા. બીજા વર્ષે ભગવાન સ્વામિનારાયણે પ્રબોધિની એકાદશીનો ઉત્સવ મોડામાં કર્યો હતો. ત્યાંથી ધોરાજી પધાર્યા હતા. પટેલ હરિભક્ત ખીમાણીને ત્યાં ઉતર્યા હતા. દેવાજી બાપુના નાના ભાઈ હઠીસિંહ ધોરાજી રહેતા હતા. તેઓ પણ શ્રી હરિના પરમ ભક્ત હતા. દેવાજી તે વખતે ભાઈને મળવા સરદાર આવ્યા હતા. બંનેને ખબર પડી કે શ્રી હરિ ધોરાજી આવ્યા છે ને ખીમાણીને ત્યાં ઉતર્યા છે. એટલે દેવાજી બાપુએ ખીમાણીને કહેવરાવ્યું, અમે મહારાજના દર્શન કરવા તમારે ત્યાં આવીએ છીએ.
ખીમાણીને લાગ્યું કે દરબાર મારે ઘેર આવશે તો મારે ભેટ ધરવી પડશે, એટલે તેને મનમાં મૂંઝવણ થવા લાગી. શ્રી હરિએ તેની મૂંઝવણ જાણી અને પરામાં ભીમા કુંભારને ત્યાં ગયા. તે તો ગાંડો ઘેલો થઈ ગયો. ફળિયામાં તેના પારસ પીપળા નીચે ઓટો હતો, ત્યાં કોથળા ઉપર શ્રી હરિ બિરાજ્યા. દેવાજી બાપુને ખબર પડી કે શ્રી હરિ ખીમાણીને ઘેર નથી અને ભીમા કુંભારને ત્યાં પધાર્યા છે, એટલે તેમને દીવાનને કહ્યું, ચાલો આપણે ભીમાભાઈને ત્યાં. દીવાને કહ્યું, બાપુ, એ તો કુંભાર છે, તેથી આપશ્રીને તેને ત્યાં ન જવાય. આ સાંભળી દેવાજી બાપુએ કહ્યું, સાક્ષાત ભગવાન જો કુંભારને ત્યાં ઉતર્યા હોય તો હું તો તેમનો સેવક છું, મને શો બાધ? પણ દીવાનને રૂચ્યું નહીં. તેણે કહ્યું, તમે રાજા છો, રાજાનો મોભો પ્રજા સમક્ષ જળવાય તે રાજનીતિનો નિયમ છે. દેવાજી બાપુએ દીવાનનું સાંભળ્યું નહીં અને ભીમા કુંભારને ત્યાં આવ્યા. તેઓ શ્રી હરિના ચરણ સ્પર્શ કરીને ઓટલા ઉપર શ્રી હરિ સન્મુખ નીચે જ બેસી ગયા. દીવાન તથા બીજા અમલદારો પીપળાની સામે માટીનો ઢગલો પડ્યો હતો તેના ઉપર બેઠા, કારણ કે દેવાજી બાપુ શ્રી હરિ સન્મુખ ગુણપાટ ઉપર બેઠા હતા. કુંભારને ત્યાં બીજું શું હોય? થોડીવાર શ્રી હરિએ વાતો કરી. બાપુને આનંદ થયો. તાપ સખત હતો, પરંતુ બાપુ તો નિરાંત કરીને બેઠા હતા. દેવાજી બાપુને શ્રી હરિ પ્રત્યે અનન્ય ભક્તિ હતી. રાજકારભારમાં ગૂંથાયેલા હોવા છતાં શ્રી હરિ સોરઠમાં જ્યાં વિચરણ કરતા હોય ત્યાં તેઓ દર્શને આવી જતા અને વળી પોતાના રાજ્યમાં પણ શ્રી હરિને પધરાવતા. એકવાર તેમણે શ્રી હરિને ગોંડળ તેડાવ્યા અને શ્રી હરિ તેમનો ભાવ જોઈ સંતો, પાર્ષદો તથા કાઠી ભક્તો સહિત પધાર્યા. શ્રી હરિને રાજના બગીચામાં ઉતારો આપ્યો. અહીં પીપળાના થડે સૌએ પોતાના ઘોડા બાંધ્યા. તંબુઓ અને રાવટીઓમાં ઉતારા કર્યા. પાકશાળા પણ ત્યાં જ રાખી હતી. શ્રી હરિએ ત્યાં સભા કરી, પોતાના સ્વરૂપના જ્ઞાનની વાતો કરી. પછી નાહવાની ઈચ્છા થઈ. બાગમાં જ કૂવો હતો. શ્રી હરિએ તેમાં ઉતરીને સ્નાન કર્યું. પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણના પ્રસાદીભૂત એ જળથી એ કૂવાનું પણ મહાત્મય વધી ગયું. અહીં દેવાજી બાપુએ આઠ મણ રીંગણા મંગાવ્યા હતા. શ્રી હરિએ રીંગણા જોયા અને કહ્યું, આજે તો શાકોત્સવ કરવો છે. આ સાંભળી બાપુ રાજી થયા. શ્રી હરિએ કહ્યું, બાપુ, આઠ મણ રીંગણા છે તો આઠ મણ ઘીમાં તેનો વઘાર કરવો છે, માટે ઘી તથા હવે જ મસાલા વગેરે મોકલાવો. બાપુએ બધો જ મસાલો મંગાવ્યો, ઘી પણ મંગાવ્યું. પોતે શ્રી હરિની આ લીલાના દર્શન કરવા અને પ્રસાદી જમવા ત્યાં જ રોકાયા. હવે જ મસાલો બધો આવી ગયો, પણ તેમાં હળદર ન હતી.
શ્રી હરિએ કહ્યું, કાંઈ વાંધો નહીં, હળદરને ઠેકાણે આપણે કેસર વાપરીશું. બાપુ આ સાંભળી રાજી થઈ ગયા. આજે જીવનમાં કદી પણ ન ચાખી હોય તેવી અદ્ભુત પ્રસાદી મળવાની છે, તેનો આનંદ તેમના અંતરમાંથી મુખના ભાવ ઉપર દેખાવા લાગ્યો. શ્રીહરિ પોતે ચીરી પાડીને રીંગણા સુધારવા લાગ્યા. સંતો પાર્ષદોને પણ રીંગણામાં કેમ ચીરી પાડવી જેથી મસાલો તેમાં સારી રીતે ભરી શકાય તે શીખવાડતા હતા. બધું જ તૈયાર થઈ ગયું. શ્રીહરિ ઉઠ્યા. આઠ મણ રીંગણા વઘારવા માટે આઠ ચૂલીઓ તૈયાર કરાવી હતી. દરેક ચૂલ્ય ઉપર રંધેડા ચઢાવ્યા. તેમાં એક મણ ઘી નાખી વઘાર કર્યો. પછી મસાલો ભરેલા રીંગણા નાખ્યા. આઠે ચૂલીઓ ઉપર તે પ્રમાણે રીંગણાનું શાક તૈયાર થવા લાગ્યું. શ્રીહરિ વારંવાર તપેલા ઉઘાડે અને તવેતાથી શાક હલાવે. થોડી વારે શાક તૈયાર થઈ ગયું. રોટલા પણ તૈયાર થયા. શ્રી હરિએ સંતોની, હરિભક્તોની, પાર્ષદોની પંક્તિ કરાવી. બાપુને પણ પાટલા ઉપર બેસવા કહ્યું. ત્યારે તેમણે કહ્યું, આપ જમશો પછી જ હું જમીશ. શ્રી હરિ તેમના ભાવથી પ્રસન્ન થયા. શ્રી હરિ પંક્તિમાં રીંગણાનું શાક પીરસવા લાગ્યા. પંક્તિમાં શ્રી હરિ પીરસે, વળી રંધેડાઓમાંથી શાક હલાવી શાક પણ કાઢે અને તે શાક પાત્રમાં લઈને પંક્તિમાં પધારે. એમ એકી સાથે ત્રણ ક્રિયા કરતા શ્રીહરિના ત્રણ સ્વરૂપના દર્શનથી દેવાજી બાપુ અત્યંત આનંદમાં આવી ગયા. પોતાને ધન્ય માનવા લાગ્યા. શ્રીહરિએ પોતાને આંગણે આ ઉત્સવ ઉજવી આવી દિવ્ય લીલા કરી પોતાને કૃતાર્થ કરી દીધા એ ભાવથી તેમની આંખોમાંથી હર્ષાશ્રુ ચાલવા લાગ્યા. શ્રીહરિએ સ્વયં બનાવેલું સુંદર શાક અમૃતથી પણ અધિક. સંતો પાર્ષદો સૌએ જ જમ્યા. કોઈએ રોટલા કે ખીચડી લીધા નહીં. શ્રીહરિ પણ વારંવાર પંક્તિમાં પધારે. સંતોની પંક્તિમાં દેખાય, વળી હરિભક્તોની પંક્તિમાં પણ દેખાય અને પાર્ષદોને પણ ખૂબ આગ્રહ કરી પીરસતા દેખાય. આ દિવ્ય દર્શનથી સૌ ભાન ભૂલી ગયા. અક્ષરધામના દિવ્ય સુખનો અનુભવ થયો. દેવાજી બાપુ સાથે તેમના ચારેય પુત્રોને જમાડ્યા અને માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા. શ્રીહરિ આ બાગમાં રોજ સભા કરતા. દેવાજી બાપુ પણ રોજ શ્રીહરિના દર્શન કરવા અને જ્ઞાન વાર્તા સાંભળવા આવતા. ત્યાં એક પાખંડી આવ્યો. તેણે શ્રીહરિની વાર્તા સાંભળીને કહ્યું, તમારી વાત સમજાતી નથી, પરંતુ આ મુક્તાનંદ સ્વામીની વાત સમજાય છે. આ રીતે મુક્ત મુનિની પ્રશંસા કરી શ્રીહરિને ગૌણ કરવાનો પાખંડીનો ઈરાદો હતો. પરંતુ મુક્તાનંદ સ્વામીએ તરત જ કહ્યું, ભગવાનની વાણી તો શ્રુતિ સમાન કહેવાય.
બ્રહ્માદિકને પણ તે ન સમજાય તો તમે કોણ માત્ર? પોતાનું માન હણાયું તેથી તે ઉઠીને ચાલી નીકળ્યો. આ બાગમાં શ્રીહરિ સૌ સંતોને અષ્ટાંગ યોગ શીખવતા હતા, પરંતુ તેમાં કેટલોક વિક્ષેપ થતો. એટલે શ્રીહરિએ દેવાજી બાપુને કહ્યું, અહીં સંતોને યોગ શીખવીએ છીએ, પણ અહીં માણસોની અવરજવર વિશેષ છે, તેથી વિક્ષેપ પડે છે, માટે કંઈ એકાંત સ્થાન હોય તો બતાવો. એટલે દેવાજી બાપુએ ગામની ઉત્તરે ગોંડળી નદીના કાંઠા ઉપર આશાપુરી માતાના સ્થાનમાં શ્રી હરિને ઉતારો આપ્યો. ત્યાં બધી જ વ્યવસ્થા કરી દીધી. શ્રી હરિ સંતોને ત્યાં યોગ શીખવતા. તે વખતે શ્રી હરિ ગોંડળમાં બે મહિના રહ્યા હતા. ગામના અજાભાઈ તથા હરભમને ત્યાં પધરામણીએ પધાર્યા હતા. તેમને ઘેર જમ્યા પણ હતા. વળી એ સ્થાનની નજીક એક પ્રણામીનું મંદિર છે. તે મંદિરની પાસે જ રત્નાકડિયાનું ઘર હતું, જ્યાં શ્રીહરિ એક રાત રહ્યા હતા. શ્રીહરિએ ગોંડળી નદીમાં તેના જુદા જુદા આરે તે વખતે સ્નાન કર્યું હતું. ત્યાં હાથિયા પથ્થર ઉપર બેસી શ્રીહરિ ઘણીવાર નહાયા છે. તે ધરાનું નામ પણ હાથિયો ધરો પડી ગયું છે. એકવાર શ્રીહરિ ધોરાજી પધાર્યા ત્યારે દરબાર હઠીસિંહને કહ્યું, બાપુ, તમે તો યાદુકુળ ભૂષણ કહેવાવ. તમારા રાજ્યમાં ક્ષત્રિયો બાળકીની હત્યા કરે તે અયોગ્ય કર્મ કહેવાય. તેનું પાપ રાજાને પણ લાગે. બાળક તો શરણાગત કહેવાય. તેનું તથા ગરીબોનું રક્ષણ કરવું એ રાજાનો ધર્મ છે. એ ધર્મ ચૂકી તમે તમારા રાજ્યમાં થતો અધર્મ સાંખી લેશો તો ભગવાન તમને માફ નહીં કરે. અમે બંધિયામાં પણ આ વાત કરી હતી. અમે જ્યાં જઈએ છીએ ત્યાં આ વાત કરીએ છીએ. બાળકીની હત્યા કરવાથી બાળ હત્યા અને સ્ત્રી હત્યાના બે પાપ લાગે છે. માટે અમારી આજ્ઞા છે કે આ હત્યા થતી તમે અટકાવો. જો એ નહીં અટકે તો એક સત્તા એવી આવી રહી છે કે જે કાયદો કરીને પણ આ પ્રકારની હિંસા અટકાવશે. બાપુ હઠીસિંહને શ્રી હરિની વાત ગળે ઉતરી ગઈ. તેમણે કહ્યું, જરૂર મહારાજ, હું દેવાજી બાપુને કહી આ હિંસા અટકાવીશ. શ્રી હરિ તેમની સરળતા જોઈને પ્રસન્ન થયા. શ્રી હરિની આજ્ઞાથી દેવાજી બાપુએ બાળ હત્યા અને સ્ત્રી હત્યા પર પોતાના રાજ્યમાં કડક પ્રતિબંધ મૂક્યા હતા. દેવાજી બાપુને શ્રી હરિ પ્રત્યે અનન્ય ભક્તિ હતી. રાજકારભારમાં ગૂંથાયેલા હોવા છતાં શ્રી હરિ સોરઠમાં જ્યાં વિચરણ કરતા હોય ત્યાં તેઓ દર્શને આવી જતા અને વળી પોતાના રાજ્યમાં પણ શ્રી હરિને પધરાવતા. નોંધ: દેવાજી ઠાકોર સંવંત અઢારસો અડસઠમાં અક્ષરવાસી થયા. દેવાજીને ચાર કુંવર, નથુજી, કાનુજી, મોતીભાઈ અને ભાણાભાઈ. દેવાજીના અક્ષરવાસ પછી નથુજી ગાદીએ આવ્યા. તેમણે બે વર્ષ રાજ કર્યું ને અઢારસો સિત્તેરમાં દેહ મૂકી ગયા. તે પછી કાનુજી સાત વર્ષ ગાદીએ રહ્યા. સંવંત અઢારસો ઇઠ્યોતેરમાં મોતીભાઈ ગાદીએ આવ્યા. તેમને મુક્તાનંદ સ્વામી સાથે અપાર હેત.
મોતીભાઈએ રાજનો કાર્યભાર શ્રી હરિને શિરે મૂકી દીધો હતો. શ્રી હરિને વારંવાર દરબારમાં પધરાવતા. ભક્તિમાં લાજ શરમ રાખતા નહીં. ધૂન ભજનમાં તન ભાન ભૂલતા. ઉચ્ચ સ્વરે ધૂન ઝીલાવતા. નાના સંતને પણ દંડવત કરતા. રાજવી હોવા છતાં નિયમ પાલન ચૂકતા નહીં. માળા પૂજા કર્યા વગર રાજકાજ કરતા નહીં. લોકો તેમને જનકની ઉપમા દેતા. એમનો અક્ષરવાસ સંવંત અઢારસો સત્તાણુંમાં થયો. પછી ભાણાભાઈ ગાદીએ આવ્યા. તેઓ પણ એવા જ ધર્મિષ્ઠ હતા. તેઓ સંવંત ઓગણીસો સાતમાં અક્ષરવાસી થયા. નથુજી, કાનુજી, મોતીભાઈ, ભાણાભાઈ, સંગ્રામજી બીજા આ પાંચેય રાજવીઓને શ્રી હરિના અને અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા. ગોંડળની ગાદી ઉપર થઈ ગયેલા રાજવીઓ. સંગ્રામજી પહેલા કુંભાજી, જન્મ સોળસો ચોત્રીસ, રાજગાદી સોળસો અડતાળીસ, નિધન સત્તરસો તેર. હાલોજી સંગ્રામજી, જન્મ સોળસો છોતેર, રાજગાદી સત્તરસો તેર, નિધન સત્તરસો બાવન. કુંભોજી હાલોજી, જન્મ સત્તરસો બાર, રાજગાદી સત્તરસો બાવન, નિધન સત્તરસો નેવ્યાશી. મૂળુજી સંગ્રામજી, જન્મ સત્તરસો ચોપન, રાજગાદી સત્તરસો નેવ્યાશી, નિધન સત્તરસો એકાણું. દાજીભાઈ મૂળુજી, જન્મ સત્તરસો પંચોતેર, રાજગાદી સત્તરસો એકાણું, નિધન અઢારસો. દેવજી સંગ્રામજી, જન્મ સત્તરસો ઓગણસિત્તેર, રાજગાદી અઢારસો, નિધન અઢારસો બાર. નથુજી દેવાજી, જન્મ અઢારસો ચૌદ, રાજગાદી અઢારસો બાર. કાનુજી દેવાજી, રાજગાદી અઢારસો ચૌદ, નિધન અઢારસો એકવીસ. મોતીભાઈ દેવાજી, જન્મ સત્તરસો સત્તાણું, રાજગાદી અઢારસો એક્યાવીસ, નિધન અઢારસો એકતાળીસ. ભાણાભાઈ દેવાજી, રાજગાદી અઢારસો એકતાળીસ, નિધન અઢારસો એકાવન. સંગ્રામજી બીજા ભાણાભાઈ, જન્મ અઢારસો બાવીસ, રાજગાદી અઢારસો એકાવન, નિધન અઢારસો ઓગણસિત્તેર. ભગવતસિંહજી સંગ્રામજી બીજા, જન્મ અઢારસો પાસઠ, રાજગાદી અઢારસો ઓગણસિત્તેર, નિધન ઓગણીસો ચુમ્માળીસ.
આવી વધુ કથા સાંભળવા Shravan Mala ચેનલને સબસ્ક્રાઇબ કરો.